રેલવે મેનેજર પાર વડોદરા સ્ટેશનની લેવાઈ મુલાકાત તહેવારોના ઘસારા વચ્ચે યાત્રીઓની વ્યવસ્થાનું કર્યું નિરીક્ષણ

ડીઆરએમએ યાત્રીઓના સુચારુ સંચાલનને સગવડતા સુનિશ્ચિત કરવા માટે સ્ટેશન પરની વિવિધ સુવિધાઓ તેમજ પ્રતિક્ષા ખંડનું ઝીણવટપૂર્વક નિરીક્ષણ કર્યું હતું ડીઆરએમ ભડકેલ પ્લેટફોર્મની સ્વચ્છતા પીવાના પાણીની ઉપલબ્ધતા બેઠક વ્યવસ્થા અને સુરક્ષ વ્યવસ્થાના જેવા મહત્વના પાસાઓની તપાસ કરી હતી ખાસ કરી તહેવારોની રજાઓ દરમિયાન મુસાફરી કરતા યાત્રીઓને કોઈ અસુવિધા ન થાય તે માટે ટિકિટ બારીઓ પૂછપરછ કેન્દ્રો અને જાહેર ઘોષણા પ્રણાલીનું સંચાલન યોગ્ય રીતે થાય છે કે કેમ તેની તેમણે ખાતરી કરી હતી તેમણે વરિષ્ઠ

અને કોઈપણ પ્રકારની ખામી કે ક્ષતિ તાત્કાલિક દૂર કરવામાં આવશે વરિષ્ઠ રેલવે અધિકારીઓની હાજરી સૂચવે છે કે રેલવે મંડળ યાત્રીઓ માટે સુખદ અને સુરક્ષિત મુસાફરીનો અનુભવ પ્રદાન કરવા માટે સંયુક્ત પ્રયાસો કરી રહ્યું છે જેનાથી તહેવારોના ઘસારાનું અસરકારક રીતે સંચાલન થઈ શકે